નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. mahisagar જિલ્લાના લુણાવાડા, સંતરામપુર અને બાલાસિનોર નગરપાલિકા મતગણતરીની શરૂઆત. લુણાવાડાની મતગણતરી પીએન પંડ્યા આર્ટ્સ કોલેજ ખાતે યોજાશે, ત્યારે સંતરામપુરની મતગણતરી આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બાલાસિનોરની મતગણતરી કે એન હાઈસ્કૂલમાં યોજાશે. તો કનોડ તાલુકા પંચાયત માટે મામલતદાર કચેરી બાકોર ખાતે મતગણતરી યોજાશે. લુણાવાડામાં સાત વોર્ડ અને અઠ્યાવીસ બેઠક, જ્યારે સંતરામપુરમાં છ વોર્ડ અને ચોવીસ બેઠકો, બાલાસિનોરમાં સાત વોર્ડ અને અઠ્યાવીસ બેઠકો સાથે મતગણતરી યોજાશે. જિલ્લાની ત્રણ નગરપાલિકાની એકોતેર બેઠકો માટે કુલ એકસો ત્યાસી ઉમેદવારોનું ભાવિ નક્કી થશે. ત્રણેય બેઠકો માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે મતગણતરી યોજાશે.